સંસદમાં વિપક્ષી નેતા રાહુલ ગાંધી દ્વારા હિન્દુ સમાજ પર જે ટિપ્પણી કરવામાં આવી છે તેને લઈને અંજાર વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ધરણાના કાર્યક્રમો. ગાંધીધામથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. સંસદમાં વિપક્ષી નેતા રાહુલ ગાંધી દ્વારા જે હિન્દુ સમાજ પર વિરુદ્ધ ટિપ્પણી કરવામાં આવી છે તેને લઈને દેશભરમાં ઘેરા પડઘા પડ્યા છે. ત્યારે અંજાર વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના સંયુક્ત ઉપક્રમે મામલતદાર સર્કલ પાસે એક ધરણાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધરણાના કાર્યક્રમમાં અખિલ કચ્છ વૈષ્ણવ વિરક્ત સંત મંડળના અધ્યક્ષ મહંત મણિરામદાસજી મહારાજ, રાજનભાઈ જોશી, જગદીશભાઈ સોરઠિયા, આશા પટેલ, મહાદેવભાઈ વીરા, પલરાજભાઈ બારોટ, કીર્તિ જાટિયા, અશોકભાઈ આહિર તેમજ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને હિન્દુ સમાજના મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. રામધૂન બોલાવવામાં આવી હતી, ધરણા કરવામાં આવ્યા હતા. હાથમાં બેનર ધારણ કરીને ભારે આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ખાસ કરીને સંસદમાં વિપક્ષી નેતા રાહુલ ગાંધીએ જે હિન્દુ સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરી છે તે ખૂબ જ નિંદનીય છે તેવો વાત વ્યક્ત કર્યો હતો અને દિનેશ ડાંગરે આમતક સાથેની વાતચીતમાં માહિતી આપી હતી.